કેમ છો વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ચેપ્ટર, તેમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો દાખલા નંબર ત્રણ, તેનો પેટા દાખલા આપેલો છે દાખલા નંબર છ, બરાબર? કૂટ પ્રશ્ન આપેલો છે વિદ્યાર્થી મિત્રો, જે એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ દાખલો છે, બોર્ડની એક્ઝામ માટે પણ અને પ્રથમ ટેસ્ટની પરીક્ષા માટે પણ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જોજો બધા દાખલો અને પ્રેક્ટિસ કરજો, બરાબર? જોઈએ તો આપેલું છે કે પાંચ વર્ષ પછી પાંચ વર્ષ પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા ત્રણ ગણી હશે. આગળ આપ્યું છે પાંચ વર્ષ પહેલા જેકબની ઉંમર તેના પુત્રની ઉંમરથી સાત ગણી હોય તો તેમની વર્તમાન ઉંમર શોધો. એટલે કે વિદ્યાર્થી મિત્રો જેકબની અને તેના પુત્રની હાલની ઉંમર કેટલી, બરાબર, તે આપણે શોધવાનું છે, બરાબર? તો આપણે અહીંયા વિદ્યાર્થી મિત્રો બંનેની ઉંમર પૂછી છે એટલે બંનેની ઉંમર આપણે પહેલા ધારી લઈશું, બરાબર? તો લખીશું અહીંયા કે ધારો કે ધારો કે જેકબની હાલની ઉંમર જેકબની હાલની ઉંમર એક્સ વર્ષ અને તેના પુત્રની હાલની ઉંમર વાય વર્ષ છે, બરાબર? જો વિદ્યાર્થી મિત્રો શું લખ્યું છે આપણે, ધારો કે જેકબની હાલની ઉંમર, જેકબની ઉંમર ધારી છે આપણે અને તેના પુત્રની ઉંમર ધારી છે, બરાબર? તો જેકબની ઉંમર એક્સ વર્ષ અને તેના પુત્રની હાલની ઉંમર કઈ ધારેલી છે આપણે, વાય વર્ષ છે, બરાબર? હવે આમાં આપણે વિદ્યાર્થી મિત્રો જેકબની ઉંમર ધારી છે એક્સ વર્ષ અને તેના પુત્રની ઉંમર વાય વર્ષ ધારી છે. હવે આપણે એ જોવાનું છે કે પાંચ વર્ષ પછી, તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો કે અત્યારે કોઈની ઉંમર આપેલી હોય, માનો કે અત્યારે બે હજાર પચીસ ચાલે છે, બરાબર? તો બે હજાર પચીસ પછી પછી એટલે કે બે હજાર છવ્વીસમાં, અત્યારે ધારો કે મારી ઉંમર ત્રીસ વર્ષ છે તો બે હજાર છવ્વીસમાં મારી ઉંમર એટલે એક વર્ષ પછી મારી ઉંમર કેટલી થશે, તો એકત્રીસ વર્ષ થશે. એટલે પછી આવે વિદ્યાર્થી મિત્રો તો પ્લસ થશે અને માઇનસ આવે. બે હજાર અત્યારે પચીસ ચાલે છે, બે હજાર પચીસમાં મારી ઉંમર ધારો કે વિદ્યાર્થી મિત્રો ત્રીસ વર્ષ છે તો બે હજાર ને ચોવીસમાં મારી ઉંમર કેટલી હતી, તો ઓગણત્રીસ વર્ષ હતી, બરાબર? એટલે પહેલા આવે તો માઇનસ કરવાનું, પછી આવે તો પ્લસ કરવાનું, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો આપણે જોઈશું અહીંયા કે પાંચ વર્ષ પછી, અહીંયા લખીશું આપણે, જોજો પાંચ વર્ષ પછી, બરાબર? અહીંયા લખીશું જોજો કે પાંચ વર્ષ પછી આપણે લખીશું જેકબની ઉંમર, જેકબની ઉંમર કેટલી થશે, તો એક્સ વત્તા પાંચ, બરાબર? એક્સ વત્તા પાંચ વર્ષ, બરાબર? અને તેના પુત્રની તેના પુત્રની ઉંમર પુત્રની ઉંમર કેટલી ધારેલી છે આપણે? વાય વર્ષ. તો પુત્રની ઉંમર કેટલી થશે? તેમાં પણ પાંચ વર્ષ. પાંચ વર્ષ પછી કીધેલ છે, એટલે પાંચ અત્યારની જે હાલની ઉંમર છે વિદ્યાર્થી મિત્રો, કે એની જેકબની ઉંમર છે એક્સ વર્ષ, તો એક્સમાં પાંચ પ્લસ થશે. પ્લસ થશે એટલે શું થશે? એક્સ પ્લસ પાંચ વર્ષ. અને તેના પુત્રની ઉંમર છે વાય વર્ષ ધારી છે આપણે, તો વાય પ્લસ પાંચ વર્ષ, બરાબર આટલું થશે, બરાબર છે. ત્યાર પછી હવે વિદ્યાર્થી મિત્રો આખી લાઈન લખીશું આપણે કે પાંચ વર્ષ પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા કેટલા ગણી થશે? ત્રણ ગણી થશે, બરાબર. તો તે લખીશું અહીંયા, જોજો વિદ્યાર્થી મિત્રો, કે પાંચ વર્ષ પછી જેકબની ઉંમર જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા ત્રણ ગણી, બરાબર, ત્રણ ગણી હશે વિદ્યાર્થી મિત્રો. એટલે આ પહેલી લાઈન છે, તો પહેલી લાઈનનું આપણે પહેલી સમીકરણ બનશે આપણું. તો જેકબની ઉંમર આપી છે આપણને એક્સ વત્તા પાંચ, તો તે જેકબની ઉંમર વિદ્યાર્થી મિત્રો આ રીતે લખીશું આપણે. જેકબની ઉંમર લખીશું એક બાજુ, તેના પુત્રની ઉંમર લખીશું આપણે બીજી બાજુ, અને કેટલા ગણી છે? તો ત્રણ ગણી છે. જેટલા ગણી છે તેના અહીંયા લખી દઈશું આપણે ત્રણ, આ રીતે, બરાબર. જોજો વિદ્યાર્થી મિત્રો શું થશે અહીંયા, તો એક્સ વત્તા પાંચ બરાબર, હવે અહીંયા શું થશે વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર, બરાબર, એટલે કે આ રીતે ત્રણ ગુણ્યા વાય એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? બોલો જોઈ, ત્રણ વાય, બરાબર છે. ત્રણ ગુણ્યા પાંચ એટલે ત્રણ પાંચ થવાના કેટલા? પ્લસ કરીને લખીશું ત્રણ પાંચ પંદર, બરાબર. તો આગળ જઈશું વિદ્યાર્થી મિત્રો, સમીકરણ આપ્યું છે આપણને એક્સ વત્તા પાંચ અને પેલી બાજુ જમણી બાજુ શું આપેલું છે? ત્રણ વાય પ્લસ પંદર, બરાબર. તો દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપમાં ફેરવીશું તો એક્સ આવશે પ્લસ ત્રણ વાય બરાબરની જમણી બાજુ છે તો ડાબી બાજુ આવશે એટલે શું થશે? માઇનસ, પ્લસ છે તો માઇનસ થાય, આ પ્લસ પેલી બાજુ જશે તો એ પણ માઇનસ થશે એટલે માઇનસ પાંચ, આ રીતે, બરાબર. તો આગળ થશે એક્સ માઇનસ ત્રણ વાય, પંદર માંથી પાંચ જાય તો રહેશે કેટલા? દસ. આજે આવે તે સમીકરણ વિદ્યાર્થી મિત્રો કઈ બનશે? સમીકરણ એક. ત્યાર પછી આગળ જઈશું તો આપણને બીજી લાઈન જે આપેલી છે તે બીજી લાઈનનું બીજું સમીકરણ બનશે, બરાબર. તો આપ્યું છે આપણને આ રીતે કે પાંચ વર્ષ પહેલા, પહેલા તો આપણે વિદ્યાર્થી મિત્રો એ જોઈશું આપણે કે પાંચ વર્ષ પહેલા જેકબની ઉંમર એ લખીશું આપણે અહીંયા, જોજો કે પાંચ વર્ષ પહેલા અહીંયા લખીશું જેકબની ઉંમર. હવે પહેલી શરૂઆતમાં મેં કીધું છે તમને વિદ્યાર્થી મિત્રો કે જેકબની ઉંમર કેટલી થશે? તો જેકબની ઉંમર થશે એક્સ માઇનસ પાંચ, એક્સ માઇનસ પાંચ વર્ષ, અને તેના પુત્રની ઉંમર શું થશે અહીંયા? તેના પુત્રની ઉંમર, પુત્રની ઉંમર શું થશે વિદ્યાર્થી મિત્રો? વાય માઇનસ પાંચ વર્ષ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે પાંચ વર્ષ પહેલા જેકબની ઉંમર કેટલી અને તેના પુત્રની ઉંમર કેટલી કે આપણે લખ્યું છે, બરાબર? તો હવે આપણે આખી લાઈન લખીને એ કેટલા ગણું થશે તેનું સમીકરણ બનાવીશું આપણે, બરાબર? તો લખીશું અહીંયા કે પાંચ વર્ષ પહેલા, પાંચ વર્ષ પહેલા જેકબની ઉંમર, બરાબર? જોજો, પાંચ વર્ષ પહેલા જેકબની ઉંમર તેના પુત્રની ઉંમરથી કેટલા ગણી છે? ઉંમરથી સાત ગણી, બરાબર? સાત ગણી હોય, સાત ગણી હોય અથવા સાત ગણી હશે. તો એક બાજુ આપણે જેકબની ઉંમર લખીશું. જોજો વિદ્યાર્થી મિત્રો, શું થશે અહીંયા? એક બાજુ જેકબની ઉંમર એટલે શું લખાશે? તો એક્સ માઇનસ પાંચ, બરાબર? બીજી બાજુ શું લખાશે? તો લખીશું આપણે વાય માઇનસ પાંચ. બીજી બાજુ તેના પુત્રની ઉંમરને કેટલા ગણી? તો સાત ગણી, એટલે લખાશે કૌંસની બહાર સાત, બરાબર? ફરી પાછા આગળની જેમ અહીંયા આપણે કર્યું તે પ્રમાણે ગુણાકાર કરીશું તો એક્સ માઇનસ પાંચ આ બાજુ બેઠા જ લખાશે, બરાબર? પેલી બાજુ શું થશે? સાત ગુણ્યા વાય એટલે થશે સાત વાય, સાત ગુણ્યા પાંચ એટલે સાત પાંચ થશે પાંત્રીસ, અને તે પણ થશે કેવા? માઇનસ પાંત્રીસ, બરાબર? ફરી પાછા દ્વિચલ સુરેખ સમીકરણમાં ફેરવીશું તો એક્સ બરાબર પ્લસ સાત વાય આ બાજુ આવશે તો કેવા થશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ સાત વાય, બરાબર છે? આગળ જઈશું તો ડાબી બાજુ શું રહેશે આપણા? માઇનસ પાંત્રીસ જેમ છે તેમ જ રહેશે વિદ્યાર્થી મિત્રો, અને માઇનસ પાંચ બરાબરની જમણી બાજુ જશે તો કેવા થશે વિદ્યાર્થી મિત્રો? પ્લસ પાંચ, બરાબર છે? આગળ જઈશું ફરી પાછું તો એક્સ માઇનસ સાત વાય બરાબર એક માઇનસ ને એક પ્લસ. વિદ્યાર્થી મિત્રો, આગળના બધા ચેપ્ટરમાં ને જોયું તે પ્રમાણે કે એક માઇનસ અને એક પ્લસ હોય તો શું થશે? બાદબાકી, બરાબર? તો પાંત્રીસ માંથી પાંચ બાદ કરીશું તો વિદ્યાર્થી મિત્રો કેટલા રહેશે? ત્રીસ, અને તે પણ મોટી સંખ્યા પાંત્રીસ આગળ માઇનસ છે એટલે આપણો જવાબ આવશે કેવો? માઇનસમાં, એટલે કે એ જે આવશે તે સમીકરણ બનશે આપણું કયું? બે, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે લખ્યું છે તે પ્રમાણે આપણે સમીકરણ એક અને સમીકરણ બે ને સરખાવીશું, આપણે લોપની રીતે દાખલો ગણીશું, બરાબર? આગળ જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આગળ જઈશું. આપણે બંને સમીકરણ આપ્યા છે ને, તો આપણે લોપની રીતે આગળ દાખલો આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો લખીશું આપણે કે સમીકરણ એક અને સમીકરણ બે ને સરખાવતા, બરાબર? લોપની રીત છે એટલે શું થશે? બાદ બાદ કરવાનું હોય અને તેમાં બે સમીકરણ પૈકી કોઈ પણ એક ચલની કિંમતને સરખા બનાવવાનું હોય વિદ્યાર્થી મિત્રો, બરાબર? પણ અહીંયા આપણને બંને જે સમીકરણ આપણે લખ્યા છે અહીંયા આગળ, બરાબર? તો અહીં જે સમીકરણ લખ્યા તે બંને એક એક્સ એક એક્સ બંને આપેલા છે આપણને, એટલે આપણે સરખા બનાવવાની જરૂર નથી. એટલા માટે આપણે લખી દીધું છે કે સમીકરણ એક અને સમીકરણ બે ને સરખાવતા. જોજો વિદ્યાર્થી મિત્રો, શું થશે અહીંયા? તો આ બંને પ્લસ કહેવાય વિદ્યાર્થી મિત્રો. જોજો અહીંયા તો પ્લસ છે, તો નીચેનું જે સમીકરણ આપ્યું છે આપણને તે સમીકરણ આગળ જે ચિહ્ન આપેલા હોય તેનાથી વિરુદ્ધ ચિહ્ન આપણે લખવાનું હોય, બરાબર? જેમ કે અહીંયા આપેલું છે આપણને પ્લસ, પ્લસ આપેલું છે તો નીચે શું લખીશું આપણે? માઇનસ, બરાબર?
માઇનસ સાત છે તો માઇનસ નો વિરોધી શું થશે? પ્લસ, પ્લસ લખીશું ને માઇનસ છે તો અહીંયા પણ આપણે લખીશું પ્લસ લખીશું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો જોઈશું તો હવે આપણે સરખાવી સરખાવવાનું છે કે ઉપરના પ્લસ આપેલું છે અને નીચે આપણા માઇનસ, આ એક એક્સ હવે કેવા બની ગયા આપણા વિદ્યાર્થી મિત્રો? માઇનસ, બરાબર છે? તો પ્લસ એક ને આ પ્લસ એક્સ ને માઇનસ એક્સ આ બેઠું અહીં કટ થશે, બરાબર છે? ફરી પાછું જોઈશું તો ઉપર માઇનસ આપેલા છે અને નીચે પ્લસ આપેલા છે, જોજો વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો એક માઇનસ ને એક પ્લસ એટલે શું થશે? બાદબાકી, બરાબર? માઇનસ થશે. તો સાતમાંથી ત્રણ જાય તો રહેશે વિદ્યાર્થી મિત્રો કેટલા? ચાર વાય, બરાબર? જોજો અહીંયા ચાર વાય રહેશે અને તે આપેલા છે આપણને કેવા? મોટી સંખ્યા સાત છે, સાત આગળ પ્લસ કહેવાય એટલે જવાબ આપણો કેવો આવશે? પ્લસ ચાર વાય આવું થશે, બરાબર? અહીંયા જોજો કે દસ, આ પ્લસ પણ દસ પણ પ્લસ છે અને ત્રીસ પણ પ્લસ, ત્રીસ ને દસ, ત્રીસ ને દસ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? ચાલીસ, બરાબર? અહીંયા બંને પ્લસ છે એટલે પ્લસ થશે, સરવાળા થશે, બરાબર? તો ચાર વાય બરાબર ચાલીસ માટે વાય બરાબર થશે ચાલીસ અને આ ચાર આ બાજુ આવશે, જમણી બાજુ તો જશે ક્યાં આગળ? છેદમાં, બરાબર? તો અહીંયા કટ થશે, આ રીતે ભાગ પડશે ચાલીસ ના ચાર દસ ચાલીસ, ચાર ચાર કટ થશે તો વાય બરાબર કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? દસ, બરાબર? વાય બરાબર દસ એટલે વાય બરાબર શું ધાર્યું છે આપણે વિદ્યાર્થી મિત્રો? તેના જેકબના પુત્રની ઉંમર, બરાબર છે? તો જેકબના પુત્રની ઉંમર કેટલી આવી ગઈ વિદ્યાર્થી મિત્રો? દસ વર્ષ આવી ગઈ છે, બરાબર? તો આગળ આ જે વાય ની કિંમત આવી વિદ્યાર્થી મિત્રો, તે આપણી પાસે સમીકરણ એક અને બે કોઈ પણ આપ્યું છે, તે સમીકરણ એક અને બે પૈકી કોઈ પણ એક સમીકરણમાં મૂકીશું આપણે, જોજો. તો અહીંયા લખીશું આપણે કે વાય ની કિંમત સમીકરણ એક માં મૂકતા, બરાબર? વાય ની કિંમત સમીકરણ એક માં મૂકતા. સમીકરણ એક આપણને કયું આપ્યું છે વિદ્યાર્થી મિત્રો? એક્સ માઇનસ ત્રણ વાય બરાબર દસ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો વાય ની જગ્યા પર આપણે શું લખીશું? વાય ની જગ્યા પર દસ લખીશું, બરાબર? તો એક્સ માઇનસ ત્રણ અને વાય ની જગ્યા પર આપણે લખીશું દસ બરાબર થશે દસ, બરાબર? તો ફરી પાછું એક્સ માઇનસ ત્રણ ગુણ્યા દસ, ત્રણ ગુણ્યા દસ એટલે કેટલા થશે? ત્રીસ, બરાબર થશે કેટલા? દસ, બરાબર? તો એક્સ બરાબર દસ માઇનસ ત્રીસ બરાબરની પેલી બાજુ જશે તો કેવા ત્રીસ થશે? પ્લસ ત્રીસ, બરાબર? ઓછા પેલી બાજુ જાય તો કેવા થાય? પ્લસ થાય, વત્તા થાય, બરાબર છે? ત્રીસ ને દસ, તો ત્રીસ ને દસ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? ચાલીસ, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો એક્સ નો જવાબ એટલે કે આપણે જોઈશું તો એક્સ એટલે શું છે? તો કે જેકબની ઉંમર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખીશું આપણે કે માટે જેકબ, જેકબની વર્તમાન ઉંમર, જેકબની વર્તમાન ઉંમર એટલે કે એક્સ બરાબર, કૌંસમાં લખીશું એક્સ બરાબર કેટલા વર્ષ છે? તો ચાલીસ વર્ષ, બરાબર? અને તેના પુત્રની ઉંમર, તેના પુત્રની વર્તમાન ઉંમર, તેના પુત્રની વર્તમાન ઉંમર વિદ્યાર્થી મિત્રો વાય બરાબર કેટલા આપેલા છે આપણને? દસ. તો વર્તમાન ઉંમર એની થશે કેટલા વર્ષ? દસ વર્ષ. દસ વર્ષ થશે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ દાખલા નંબર છ આપણો પૂરો થાય છે. તો હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આ વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો. ન સમજ પડતી હોય તો કોમેન્ટમાં લખી જણાવજો, જેથી કરીને હું તમને વધારે સમજ પડે તે રીતે હું દાખલો ગણાવી શકું, સમજાવી શકું. બરાબર? ત્યાં સુધી tata, bye bye, see you.